અમે તો કોઈક વસ્તુ નવી મગાવી છે.
શું પંકજભાઈ, નવી વસ્તુ મગાવી તમે?
હા, અમે તો આવડું બધું ખોખું મગાવ્યું છે ને ખોખામાં કોઈક વસ્તુ આવી છે ને જોવા લાયક વસ્તુ છે.
ઓહો, પંકજભાઈ તો ઓનલાઈન મગાવ્યું છે.
હા, અમે ઓનલાઈન વસ્તુ મગાવી છે.
કેવું મસ્ત છે!
કેવું મસ્ત હશે.
હા, અંદર તો યાર ખોખું તો કેવું લાગે છે. હવે અંદર હવે કેવી વસ્તુ છે એ વિચાર કરો ખાલી.
મસ્ત વસ્તુ છે.
મસ્ત.
તો હા, તો વસ્તુ કેવી છે ખાલી, સારી સારી વસ્તુ હવે અંદર આવે ખોખામાં.
ઓનલાઈનમાં તો મસ્ત વસ્તુ આવે પંકજભાઈ. હા.
ચલો તાર હવે આપણે મારે થોડું કામ છે ખેતરમાં, હું જાઉં અને ખોખો આવે એટલે હું તને જોઈન કરું, તમે દેખવા આવજો.
સારું. એટલે પંકજભાઈ, મહેન્દ્રભાઈ શું મગાવ્યું છે હારું?
સારું ચું હશે પણ.
ખોખામાં તો ઓનલાઈનમાં તો મસ્ત મસ્ત વસ્તુ આવે રોહિતભાઈ.
હા હા.
હા, હમણે ઓલે કોકની મગાવ્યું હતું ને, મસ્ત વસ્તુ આવી હતી.
વે.
ખોખામાં તો મસ્ત વસ્તુ આવે ઓનલાઈનમાં તો.
હા જીગરભાઈ.
આપણે જાણ કરવી પડશે પંકજભાઈ શું લાવ્યું છે.
હા હા.
હા, ચલો આપણે જાણ કરીએ. અરે રોહિતભાઈ, પંકજભાઈ ઓલું ઓનલાઈન મગાવ્યું છે, આવ્યું હશે કે નહીં આવ્યું હોય?
હા.
મહેન્દ્રભાઈ, આપણે પંકજભાઈ પાસે જઈએ, કેટલી વાર લાગશે આપણે જોવું છે.
હા હા. ચાલો. હા, હેડો.
ચાલો ચાલો, આપણે પંકજભાઈ પાસે જઈએ.
ચલો.
એટલે પંકજભાઈ પેલા રહ્યા પંકજભાઈ.
પેલા ભાઈ. ભાઈ.
હેડો, આપણે પંકજભાઈ પાસે જઈએ.
ચાલો.
એટલે પંકજભાઈ, તમે ઓલું મગાવ્યું તું, આવ્યું કે નહીં?
ભાઈ,
ના ના, એ જગ્યા તો નહીં આવી યાર.
હા, એ તો ચાલ આવશે.
ચારી આવશે.
આ બે જણા આવી જાય ખરી.
અમે તો ચારની વાર જોવા કીધું
ચારની વાર
એવું છે એમ?
આજ આવી જાય.
તમારે મગાવું છે એમ?
હા, અમારે મગાવવું છે, સારું હોય તો.
હા, મગાવું છે.
હા, હેડો, આવે તો મને કે તમે બતાવવા આવ્યું હો.
સારું.
એ હારુડો.
હેડો, અમે કાલે આવશો હવે.
લે આવશો. કાલે આવશો.
એ ભાઈ, હા, પંકજભાઈ નું ઘર કયું છે?
હા
મારે એનું પાર્સલ આવ્યું.
હા, પેલું ખોખા વાળું આબાનું તો હીરું.
હા.
તો પેલું કર્યું.
હા, હેડો.
હા ભાઈ.
હા પંકજભાઈ, તમારે પાર્સલ આવ્યું.
હા, મારે પાર્સલ આવ્યું છે. પેલું મંગાવી હતી ખોખો.
હા. હા.
હા ભાઈ, કેટલા પૈસા લેવાના છે?
5,000.
500 રૂપિયા. લો તાર.
હા, હેડો.
એ હા.
એ જીગરભાઈ, પંકજભાઈને ખોખું આપવાનું હતું ને, આજ આવી ગયું.
ચારે હજુ?
અતાર.
અત્યારે હજુ?
હા, હળો જોવા જઈએ.
હેડો હેડો હેડો, ચાલો ચાલો ચાલો, હું આવી ગયું.
હે પંકજભાઈ, ખોખો જુઓ.
હા, ખોખો ગયો ભાઈ, જુઓ.
હે પંકજભાઈ, ખોલો ખોલો.
ના, અમે કાલ ખોલશું.
ચમ પંકજભાઈ?
આ તો અંદર કેટલી કિંમતી વસ્તુ છે અંદર.
ના ભાઈ પંકજભાઈ, તમે
ના ના ના, અમે કાલ ખોલશું.
સારું પંકજભાઈ, અમે કાલે જોવા આવશું.
એ સારું, કાલે જોડો.
સારું.
સારું.